Soch News, एक नई सोच के साथ।
Kalol સંતઅન્ના સ્કૂલ ખાતે ગણિત vignan pradarsan મેળો યોજાયો. આ કાર્યક્રમમાં કલોલના સિટી મામલતદાર યશરાજસિંહ કે વાઘેલા, સર્કલ ઓફિસર કલ્પેશભાઈ રાવ અને સીઆરપી કોઓર્ડિનેટર કૃણાલ બાબુભાઈ સોલંકી ખાસ ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂક્યો. Kalol શહેરના મધ્ય વિસ્તારમાં આવેલી સંતઅન્ના સ્કૂલ ખાતે ગણિત vignan pradarsan મેળાનું આયોજન કરાયું, જેમાં કેજીથી ધોરણ દસ સુધીના બાળકોએ ભાગ લીધો. જેમાં કેજીથી ધોરણ પાંચના વિદ્યાર્થીઓએ વેસ્ટમાંથી બેસ્ટ કલાકૃતિઓ અને ધોરણ છ થી દસના બાળકોએ વિજ્ઞાન મેળામાં પાંચ વિષયો ઉપર vignan pradarsan યોજાયું, જેમાં સ્વાસ્થ્ય સંબંધિત કૃષિ, ખેતી, જીવન, પર્યાવરણ અનુરૂપ જીવનશૈલી, પ્રત્યાયન અને વાહન વ્યવહાર તેમજ ગણનાત્મક ચિંતન, કોમ્પ્યુટરના ઉપયોગો, સમગ્ર પ્રક્રિયા ઉપર બાળકોએ મુખ્ય ભાર મૂક્યો હતો. કાર્યક્રમમાં બાળકો દ્વારા આવનાર મહેમાનોને સ્વાગત ગીત દ્વારા આવકાર આપવામાં આવ્યો, તેમજ તમામ મહેમાનોને ફૂલછોડ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. આ વિજ્ઞાન મેળામાં બાળકો દ્વારા તૈયાર કરાયેલી કલાકૃતિઓને મહેમાનોએ નિહાળી, જેમાં બાળકોએ મહેમાનોને સુંદર રીતે સમજ આપી હતી. Soch News સાથે કલ્પેશ પંચાલ, Kalol.
આજના શુભ પ્રસંગે ગણિત vignan pradarsan સંતઅન્ના હાઈસ્કૂલ Kalol ખાતે જે આયોજન કરેલું છે, એમાં પધારેલા મામલતદાર ઓફિસમાંથી સાહેબશ્રી, સાથે સંતઅન્ના હાઈસ્કૂલનું સંચાલક મંડળ, સંતઅન્ના હાઈસ્કૂલના શાળા પરિવાર, સેન્ટ ઝેવિયર્સમાંથી પધારેલા સાહેબશ્રી તેમજ શાળાના શિક્ષકો કે જેમણે અથાગ પ્રયત્ન કરીને આ ગણિત vignan pradarsan માટે જે આયોજન કરેલું છે. આજની મારી વાત હું ચાલુ કરું એ પહેલા તો ખૂબ જ કહેવાય ને એકદમ સુંદર વાતાવરણ, તો થોડો વરસાદ પડી ગયો, પણ તોય આવા વરસાદમાં પણ છોકરીઓએ સરસ મજાનું સ્વાગત ગીત કર્યું, સરસ મજાનું લેઝિમથી સ્વાગત. એનસીસીના કહેવાય ને આ છોકરાઓને જોઈને એમ જ લાગ્યું કે હું તો પોલીસની આગળ ઊભો રહ્યો છું. ખૂબ જ સરસ. અને ભવિષ્યમાં તમારી જે ઈચ્છા હોય ને એ બધી પૂરી થાય એવી તમને શુભકામનાઓ. આખું વાતાવરણ કહેવાય ને એકદમ ભાવભર્યું, ભક્તિમય લાગ્યું, વિજ્ઞાનમય લાગ્યું.
હા, બોલો. હું સંતઅન્ના સ્કૂલમાં કાર્યક્રમ પતાવવા આવ્યો છું.
કે તકલીફો હતી બરાબર, છતાં પણ મેનેજ કર્યું ને એ કહેવાય સ્ટાફનો, શાળા પરિવારે ખૂબ સુંદર કામ કર્યું આજે.
શું?
મિત્રો, વિજ્ઞાન ગણિત પ્રદર્શન જે છે ને એ શા માટે કરવામાં આવે છે?
હા, હું આવું આવું થોડી વારમાં, વરસાદ ચાલુ છે ને. હા.
દરેક શાળામાં થાય છે, શાળા કક્ષાએ થાય, તાલુકા કક્ષાએ થાય, જિલ્લા કક્ષાએ થાય, રાજ્ય કક્ષાએ થાય અને ઇન્ટરનેશનલ લેવલે પણ થાય છે.
અ, ના, કદાચ સાંજે જવાનું થાય એ બાજુ રકનપુર.
આપણે જે વિદ્યાર્થીઓ હોય ને એને સૌથી અઘરો વિષય લાગતો હોય તો વિજ્ઞાન અને ગણિત.
હા.
બરાબર? પણ બધા એવા ના હોય, બરાબર?
તમે ચો ફરવા આવશો આ વરસાદ તો જોવા.
મને સામાજિક વિજ્ઞાન લાગતો હતો, હું વિજ્ઞાન ગણિતનો જ વિદ્યાર્થી હતો અગિયાર બારમાં.
બેમાંથી એકેય મળશે નહીં, બે જણા અંડરગ્રાઉન્ડ છે અત્યારે.
બીક લાગતી હતી સામાજિક વિજ્ઞાનથી અને સામાજિક વિજ્ઞાનનો જ સાહેબ બન્યો. જે નતું ગમતું એ જ આવ્યું મારા હાથમાં, બરાબર?
સારું, રિંગ કરું પછી પતી જાય એટલે કાર્યક્રમ.
એટલે વિજ્ઞાન ગણિતથી ડરતા નહીં, બરાબર? વિજ્ઞાન ગણિત વિષય એવો છે ને કે ખૂબ રસ લગાવીને ભણશો ને તો તમારું બધું એચિવમેન્ટ એમાં થશે. વિજ્ઞાન ગણિત પ્રદર્શન એટલા જ માટે થાય છે, તમારી જિજ્ઞાસા વધે, તમે એમાં કંઈક નવું કરો, બરાબર? ખોખાથી કંઈક બનાવો, કંઈક બેરિંગોથી બનાવો, કંઈક ચાર્ટ પેપર બનાવો, મોડલો બનાવો, નમૂનાઓ બનાવો. હમણાં સાહેબે વાત કરી કે છસો વિદ્યાર્થીઓએ નેવ કૃતિ બનાવી છે, અઢળક કહેવાય. પણ